સુરતમાં હાર્ટ એટેકથી મોતની ઘટના વચ્ચે 23 વર્ષીય યુવાનનું અને ડિંડોલીમાં 41 વર્ષીય યુવાનનું હાર્ટ એટેકથી મોત થતા પરિવાર પર આભ તૂટી પડ્યું. સુરતમાં ઘણા સમયથી નાની ઉંમરે હાર્ટ એટેકની ઘટનાઓ વધી રહી છે. પૂણા વિસ્તારમાં રહેતા અને ઓનલાઈન ડિઝાઇનિંગનો વ્યવસાય કરતા 23 વર્ષીય જય ચંબાઈ સાવસિયાને ઊંઘમાં જ હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું હતું. રાત્રે સૂઈ ગયા બાદ જ સાવસિયા સવારે ઉઠ્યો જ નહીં. પરિવારજનો તાત્કાલિક તેને હોસ્પિટલમાં લઈ ગયા હતા. તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો, જેને લઈ પરિવારજનો પર આભ તૂટી પડ્યું. તો બીજા બનાવમાં ડિંડોલી ખાતે 41 વર્ષીય યુવાનનું મોત નીપજ્યું હતું. 41 વર્ષીય યુવાન સુરત મહાનગરપાલિકાના ગાર્ડનમાં મોર્નિંગ વોક માટે ગયો હતો. અચાનક ઢળી પડતા ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો. તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું.
જી, આપનું નામ?
મારું નામ ભાવેશભાઈ છે. મારો ભત્રીજો હતો, એ એક્સપાયર થઈ ગયો છે. એને હું બીજે રહું, મને ફોન આવ્યો સવારમાં કે જઈને દાખલ કર્યો છે યુનિટીમાં કે, એટલે હું ગયો. પછી સાહેબે એમ કીધેલું કે એને રાતે એટેક આવી ગયેલો છે.
કેટલા વર્ષનો હતો, શું કરતો?
23 વર્ષનો હતો, જય ચમનભાઈ.
શું કરતો?
એ વેબસાઇટ ડિઝાઇનમાં જોબ કરતો ઘરે.
કોઈ પ્રકારની બીમારી એવું કંઈ હતું?
કોઈ વસ્તુ બીમારી નહોતી એને.
કોઈ વ્યસન એવું કંઈ?
કોઈ વ્યસન નહોતું, કોઈ બીમારી નહોતી. અને કોલેજ કરીને જોબે ચડ્યો હતો, ઘરનો ધંધો કરતો.
પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં બે જણા જ હતા. એક બેન છે, એ સાસરે ગઈ છે.
Bureau report, S9 news, Surat.